સાહેબ બંદગી. મારી ઘણી બધી રચનાઓમાં એક રચના એવી લખાયેલી જેમાં હું બીજાની ભૂલો બતાવું છું કે ભૂલો જો કહી દઉં કોઈની તો ભયંકર દુઃખ લાગે છે, સાચી વાત કરું કોઈને તો મારાથી દૂર ભાગે છે. ખરેખર એ વાત સાચી છે, પરંતુ ઘણા માણસોનો એવો વહેમ હોય છે કે હું કરું એ જ બરાબર ને મારાથી જ બધું થઈ શકે, એવો એનો ઘમંડ હોય છે. અને એ બાબતે પણ રચના લખાયેલી છે, લીટો લખાઈ છે કે જોઉં છું તો ઘણાનો ખોટો વહેમ હોય છે કે હું કંઈક કરી શકું છું. ખરેખર તો આ બધું ઈશ્વર નિર્માણ થયેલી વસ્તુ હોય છે અને આપણને એવું લાગે છે કે હું જ કરું છું. અને જો આ હું સાચી વાત કોઈને નથી કરતો અને નથી કહેતો તો એ મારો અંદર આત્મા ડંખે છે કે નહીં, સાચું તો કોઈને કહેવું જ જોઈએ. જેથી આ કાવ્યમાં એવું લખાયેલું છે. અને એ ન કહું તો એ હું મારી ભૂલ છે એવું મને લાગે છે અને હું નિર્બળ છું એવું લાગે છે, એવું મેં આ કાવ્યમાં ઉલ્લેખ કરેલો છે. પરંતુ આ વિચાર આવ્યા પછી, લખાયા પછી મને એવું થયું કે આમાં તો હું બીજાની જ ભૂલો બતાવું છું, પણ મારે મારી પણ ભૂલ જોવી જોઈએ. જેથી કરીને બીજું એક કાવ્ય લખાયું, જેમાં એવું લખાયું કે બદલું જમાનાને કે હું બદલાઉં તો સારું, જમાનો બદલાશે મુજથી હું શરૂઆત કરું તો સારું. એટલે મને વિચાર આવ્યો કે આ મારે જમાનાને કોઈ ભૂલ બતાડીને બદલવો હોય તો મારાથી જ બદલવું જોઈએ, મારે મારી ભૂલને જોવી જોઈએ અને એ મારા જ ગુણને વિકસાવવા જોઈએ. તો એવા ગુણ શેમાં છે? તો એવો ગુણ પાણીમાં છે. જેવી રીતે પાણીમાં એવો ગુણ છે કે તમે જેવા કલરમાં નાખો એવું એ થઈ જાય છે, એમ આપણે પણ બીજાની સાથે સારા વિચારોમાં ભળી જવું જોઈએ, એ વિચાર એમાં પ્રગટ કરવામાં આવે છે. અને સાથે સાથે ભૂલો જોવાની ટેવને પણ બદલવાની વાત લખી છે. એટલે બધાયથી પહેલાં પોતાએ બદલીને, જેને પોતાના જીવનમાં બદલાવ લાવીને આ જગતના જીવોને જે સમજણ આપી છે, તો એનો ઘણો બધો પ્રભાવ દરેક જીવ ઉપર પડ્યો છે. માટે આ મારો એ નાનો એક પ્રયાસ છે જે આપની સમક્ષ રજૂ કર્યો. સાહેબ બંદગી, સાહેબ બંદગી.